નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ભાયલી સ્થિતના વિસ્તારમાં તાંદલજા ZEPTOનો જે આ એક સ્ટોર આવેલો છે કે જ્યાં આશરે સો થી દોઢસો જેટલા ડિલિવરી બોય મહિલા પુરુષ જે છે તે કામ કરી રહ્યા છે. અને આપ અહીંયા જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે આ ZEPTOના જે ડિલિવરી બોય એકત્ર થયા છે તેઓની આઈડી બંધ કરવામાં આવી છે. તેઓ તેઓનો આક્ષેપ છે આઈડી એટલા માટે બંધ કરવામાં આવી છે કે તેઓની માંગ એવી છે કે એના જે મેનેજર છે તે મેનેજરની બદલી કરવામાં આવે અથવા મેનેજરની હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અને મેનેજરને હટાવવાની જ્યારે માંગ કરવામાં આવી, ગઈકાલે અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થયા ત્યારબાદ પણ આ લોકોની જે તમામે તમામ સો જેટલી જે આઈડી છે તે બંધ કરવામાં આવી છે. આપણી સાથે જે ડિલિવરી બોય છે તેઓ સાથે આપણે વાત કરીશું. જી, શું છે ભાઈ, સમગ્ર મામલો શું છે?
સમગ્ર મામલો એવો છે કે રાત્રે ન્યૂઝ બોલાવીને અમે બધું આપ્યું હતું અને જે બી અમારી માંગ છે કે અમારે આ મેનેજર નથી જોતો, આ મેનેજરની દાનત સારી નથી અને એ રાઇડરો પર એલિગન્સ કરે છે. ખરેખર રાઇડરોની સાથે બીજા ત્રણથી ચાર લેડીઝ રાઇડર બી છે, તમે એમને પૂછી શકો છો. એ એવું કે એ એ એ લેડીઝ રાઇડર બી અમારી છે, એ ફેમિલી ફેમિલીવાળા છે, એમના છોકરાઓ બી લઈને આવે છે, એમના છોકરાઓ બી અમે સાચવીએ છીએ.
કેમ તમારે આઈડી બંધ કરી?
અમારી આઈડી એટલા માટે બંધ કરી કે અમે અમારા હક માટે અમે સવાલ ઉઠાયો, અવાજ ઉઠાયો અમારા હક માટે, એટલા માટે આ લોકોએ અમારી આઈડી બંધ કરી છે.
કોણ છે મેનેજર અને આગેવાન કોણ છે?
એમના અહીંના જે ડીએચએમ છે જે છે એ એમનું નામ છે ગુલામભાઈ શેખ છે.
ક્યાંના છે?
એમ એ ભાઈ અહીંયા તાંદલિયા વિસ્તારના છે અને અહીંયા ડીએચએમ છે છે. એમના પહેલા જે ડીએચએમ હતા એમના અમારો કોઈ બી પ્રોબ્લેમ હતો, પણ આ ભાઈ જ્યારથી એ ભાઈ જ્યારથી જ્યારથી અહીંયા આવ્યા છે ત્યારથી અહીંયા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે.
એમનું નામ શું હતું?
એ પોતાની મરજીનો અહીંયા કાયદા બતાડે છે અને એની મરજીનું બધું અહીંયા ચલાવે છે અને કોઈનું બી સાંભળતા નથી અને રાઇડરને સેટ બી સપોર્ટ કરતા નથી અને એવું એલિગન્સ કરે છે કે અહીંના રાઇડરો છોકરીઓને હેરાન કરે છે. તો અમને એવું એ અહીંના મેનેજર છે જે ડીએચએમ ગુલામ શેખભાઈ એ એવું કે છે.
કોણ એવું કે છે? કોણ?
અમને એમને એવું કીધું ગુલામ શેખભાઈને કે ભાઈ તમે છે ને એ છોકરીઓ જેમને બી અમે હેરાનગતિ કર્યા છે રાઇડર, એ છોકરીઓને બહાર બોલાવીને તમે સામે લાવો, કોણ હેરાન કરે છે રાઇડર એને અમે બી પોતે જોઈ લઈશું. પણ એ છોકરીઓને લાવતા નથી કેમ કે એ પોતા ખોટા છે અને ખોટા એલિગન્સ અમારી પર લગાવે છે રાઇડરના.
કેટલા લોકોને આઈડી બંધ કરી?
આઈડી અમારા લગભગ સો થી દોઢસો છોકરાઓની રાઇડરોની આઈડી બંધ કરી નાખી છે આ લોકોએ.
સો થી દોઢસો જેટલા રાઇડરો છે તેઓની આઈડી બંધ કરવામાં આવી છે, તેવો આક્ષેપ તેઓ દ્વારા કરવામાં આવ્યો છે. આમ કહી શકાય કે અમુક જે લોકો જે છે, અમુક જે લોકો જે છે તે અમુક લોકોના જે ઘરનું જે ગુજરાન છે તે ગુજરાન આ જે એક નોકરી કરતા હોય તેના ઉપર ચાલતો હોય છે. આપણી સાથે એક મહિલા છે, તે મહિલા સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે, કારણ કે તેઓ સાથે શું કહેશો બેન, કેટલા ટાઈમથી આ ZEPTOમાં છો ને શું છે સમગ્ર મામલો?
હું છેલ્લા નવ મહિનાથી ZEPTOમાં છું અને અત્યારે સરો બધી દાદાગીરી કરી રહ્યા છે. સવારથી આઈડી બંધ કરાવી દીધી છે અમારી. અને હું સિંગલ મધર છું અને ઘર ગુજરાન અમે જ ચલાવીએ છીએ. રોજ ખાવાનું, રોજ કમાવાનું. હવે આઈડી બંધ કરી દઈએ તો અમે કામ કેવી રીતે કરીશું?
હા, મારે એક બેબી છે અઢાર વર્ષની અને હું સિંગલ મધર છું.
આની ઉપર જ ઘર ચાલે છે તમારું?
હમ આના પર જ ઘર ચાલે.
હા, અમારું બધાનું, અમે જેટલી લેડીઝ કામ કરે છે બધાનું આના પર જ ઘર ચાલે છે.
પણ સિંગલ મધર અહીંયા લગભગ પાંચ લેડીઝ છે, બધા સિંગલ મધર છે.
હું બી સિંગલ મધર જ છું અને અમે રાતના રિક્વેસ્ટથી, બધા રાઇડરોએ રિક્વેસ્ટથી કીધું છે કે જે એ લોકો સમજે છે એવું કંઈ છે નહીં. અમે લોકો ચાર પાંચ લેડીઝ છે ને આટલા બધા છોકરાઓ છે, ક્યારેય કોઈ પ્રોબ્લેમ જ નહીં થયો.
એ લોકો શું કહેતા હતા?
એ લોકો એવું કહે છે કે આ છોકરાઓ બધા છોકરાઓ સાથે મિસબિહેવ કરે છે, એટલે અહીંયા વચ્ચે અમે લોકો આ બધું મૂકી દઈએ છે.
છોકરાઓ છે, તમને તો કઈ વાંધો નથી?
અ- અમે લોકો અમે નોકરી એટલું સેફલી કરીએ છીએ, બધા ભાઈની જેમ અમને સપોર્ટ કરે છે.
કોઈ ઇશ્યુ નહીં, બધા અમે ભાઈઓ ની જેમ બધા છે.
અમારા કિડ્સ અહીંયા રહે છે, નાના નાના છોકરો, મારો તો નાનો છોકરો છે, એ બી અહીંયા હોય છે આખો દિવસ.
એ અહીંયા રહે છે, ઓર્ડર આપે છે, તેમને સપોર્ટ પણ કરે છે.
સપોર્ટ બી મળે છે, કોઈ એવો ઇશ્યુ નહીં. આ લોકો જાણી જોઈને હેરાન કરી રહ્યા છે બધાને.
એવું તો શું થયું કે બધાની આઈડી બંધ કરી દીધી?
આ એવું કે ગઈકાલે સ્ટ્રાઇક કરી હતી એના લીધે.
આ ગઈકાલે અમે માંગ કરી એટલે,
એટલે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા પછી
હા હા,
હા, એના પછી અમારી આઈડી બંધ કરી દેવામાં આવી છે.
એના પછી આ બંધ કરી.
મીડિયાનો ડર લાગે એટલે અચ્છા અચ્છાના જે કહેવાય ને કે લીલી થઈ જતી હોય છે. આપણી સાથે અન્ય જે રાઇડરો છે તેઓ સાથે વાત કરીશું. જી ભાઈ, શું સમગ્ર તમે પણ બહુ લડી રહ્યા હતા, શું હતું એમની સાથે? શું
એના અંદર સર એકચ્યુઅલી એવું છે કે આ સાહેબ લોકો છે ને કશું નિરાકરણ લાવવા તૈયાર નથી. કાલ કાલ સવારથી આઈડીઓ બંધ છે, ચાર ચાર સાડા ચારથી આઈડીઓ બધાની બંધ છે. કેમ કે લોકો ઘડીકના નહીં કેરેટ મૂકે છે, અહીં કેરેટ મૂકે છે, રાઈડર બેસવું કઈ? અહીંયા આગળ નીચે રોડ પર ગાડીઓ જતી રહે છે, ડમ્ફરો ને બધું. અહીંયા આગળ ગાડીઓ, અહીંયા આગળ ગાડી બી ખાલી કરવા આવે છે, ગાડી ટર્ન મારતામાં અમારી ગાડીઓ પડે છે, સ્ક્રેચીસ બેચીસ પડશે એની કોણ જિમ્મેદારી લેશે? અમારી ગાડી તૂટશે ફૂટશે કશું બી થશે એની કોણ જિમ્મેદારી લેશે?
તમને ZEPTO વાંધો છે કે એનો જે સંચાલકો છે એનો વાંધો છે?
એના એના જે સંચાલક છે ને, સંચાલકો, મેનેજરો, ગુલામ શેખ જે સંચાલક છે ને, એ લોકોની પ્રોબ્લેમ છે.
નામ દેન બોલ, નામ દેન.
એ લોકો જાણી જોઈને હેરાન હેરાન કરે છે અમને.
અચ્છા, શું શું શું
આ રીતની હેરાનગતિ કરે છે. બેસવાના જગ્યા પર કેરેટો બધું મૂકી દે છે. જો
અચ્છા, શું તમે કેટલા ટાઈમથી આ નોકરી કરો છો?
નવ મહિના થયા મને આ સ્ટોર પર, અને કોઈ વાતની રાઇડરની છે ને કોઈ જાતની સંજોગ જ નહીં કરવામાં આવતો.
અચ્છા
કઈ બી તકલીફ થાય એટલે તમારી આઈડી બેન જ થઈ જશે. તમે એમને આગળ બોલશો કશું તો તમારી આઈડી બેન કરી નાખશે. આ રીતનું જો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો, જો આ કેરેટો બધા એમને મૂકી દીધા છે. અહીંયા દોઢસો માણસ છે, દોઢસો માણસ ઉભા ક્યાં રહેશે અને બેસશે ક્યાં?
અજીભાઈ, તમે શું કહેશો? તમારું નાનું બાળક લઈને આવ્યો છો તમે, હસબન્ડ વાઈફ બંને કદાચ આ નોકરી,
હસબન્ડ વાઈફ અમે બંને કામ કરીએ છીએ અને અહીંયા રાખીને અમે કામ કરીએ છીએ. આ મારો છોકરો સવારથી સવારથી લઈને સાંજ સુધી સોળ કલાક અમે કામ કરીએ છીએ. એનું ખાવા પીવાનું બધું બહાર જાય છે. મેં કાલે પણ આ ભાઈ આવ્યા હતા ત્યારે પણ મેં એમને કીધું હતું કે મારો છોકરો ત્રણ ત્રણ દિવસ અઠવાડિયામાં બીમાર પડે એનું કારણ હતું કે અમે ઘરે જઈને મજબૂરીના કારણે ઘરે જઈને ખાવાનું નથી બનાવી શકતા, એને બહારનું ખાવાનું ખવડાવીએ છીએ. તે છતાં આટલી બધી મજબૂરીના કારણે એમનું કામ કરીએ છીએ બધું, તે છતાં અમારી સાથે આ હેરેસમેન્ટ થઈ રહ્યું છે.
તમને ZEPTO પ્રોબ્લેમ છે કે સંચાલકો?
ગુલામ શેખથી પ્રોબ્લેમ છે, વિકાસ શર્માથી પ્રોબ્લેમ છે, અંકુશ માલીથી પ્રોબ્લેમ છે. આ ત્રણે ત્રણ ચંદર છે એ બધા અમારો સંચાલકોથી પ્રોબ્લેમ છે.
તો સંચાલકોથી પ્રોબ્લેમ.
એ એ તમારી જોડે જતા પહેલા અમે એમની જોડે ગયા હતા, એ લોકો જોડે અમારે સપોર્ટ નહીં મળ્યો ત્યારે અમે તમારા જોડે આવ્યા છે.
અચ્છા, તો આ હો હાવડા થઈ રહ્યો તો શું હતું?
મીડિયાનો સપોર્ટ એ એવું કહેતા હતા, મોઢા પર મોઢા પર એવું કહેતા હતા કે નહીં ચાલુ થાય આઈડી, તમારે જે કરવું એ કરી લો.
એ અમને હમણાં તમારે આવતા પહેલા અમને રાઇડરોને ધમકાવતા.
તમે હવે શું કહો?
અમારી એ જ માંગ છે, કાં તો સ્ટોર બંધ કરો, કાં તો સાહેબને અંદરથી કાઢો, અમારી આઈડી ચાલુ કરો, અમારે અમારો રોજગાર જોઈએ છે.
કોઈ રજૂઆત કરવામાં આવશે કલેક્ટરમાં જઈને, કોઈ આગળ કંઈ કરવામાં આવશે?
હા હા, કરી
હા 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 કરો.
જે થશે તમારી તમારી હેલ્પ જોઈએ છે અમને.
જે કાર્યવાહી કરવાની હશે તે કાર્યવાહી તેઓ કરશે. આ ડિલિવરી બ્લિંકિટ હોય કે પછી ZEPTO હોય કે પછી ઉબેર હોય કે પછી ઝોમેટો હોય, તમામે તમામ જે ડિલિવરીના જે પ્લેટફોર્મ છે તે લોકો જ્યારે ડિલિવરી કરતા હોય ત્યારે તેઓનું ઘરનું ગુજરાન જે છે તે એક જ નોકરી પર ચાલતું હોય છે અને સવારથી સાંજ સુધી લોકો પૈસા કમાવા માટે અહીંયા નોકરી કરતા હોય છે. પરંતુ આ લોકોની માંગ એવી છે કે આજે ત્રણ લોકોના જે નામ કીધા તે ત્રણ લોકોને અહીંયાથી હટાવવામાં, ઝેપ્ટોથી પ્રોબ્લેમ નથી તેમને, તેમને પ્રોબ્લેમમાં ત્રણ લોકો જે અહીંયા સંચાલકો છે તેઓથી પ્રોબ્લેમ છે, એટલે કે ત્રણ જણને હટાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને તેઓ દ્વારા જે આક્ષેપ છે, આક્ષેપ એવો કરવામાં આવી રહ્યો છે કે આ લોકો દ્વારા ખોટે ખોટા ડિલિવરી બોય જે છે તેઓની ઉપર બ્લેમ, તેઓની ઉપર આક્ષેપ એવો કરવામાં આવી રહ્યો છે કે આ લોકો મહિલાઓની છેડતી કરે છે અને મહિલાઓ સાથે મિસબિહેવ કરે છે, તેવું આ લોકોનું કહેવું છે ડિલિવરી બોયનું, કે જે લોકોની આઈડી બંધ કરવામાં આવી છે. હવે તેઓની માંગ એવી છે કે વહેલામાં વહેલી તકે તેઓની આઈડી ચાલુ કરવામાં આવે. જો આઈડી ચાલુ નહીં કરવામાં આવે તો તેઓ દ્વારા આગળ પણ રજૂઆત કરવામાં આવશે. કદાચ હોઈ શકે કે તમામે તમામ જેટલા પણ ડિલિવરી બોય છે, ડિલિવરી બોયના જે એકાઉન્ટ એટલે કે આઈડી બંધ કરવામાં આવી છે, તેઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈને પણ રજૂઆત કરવામાં આવશે અને તેઓ દ્વારા માંગ એવી કરવામાં આવી રહી છે કે અમારી આઈડી ચાલુ ન કરવામાં આવે તો પછી ઝેપ્ટોનો સ્ટોર બંધ કરવામાં આવે તેવું તેઓનું કહેવું છે. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.